એક કહેવત છે ને કે પિતાના કાળજાનો કટકો એટલે દીકરી. એક દીકરીના જન્મથી લઈને તેનો ઉછેર કરવામાં એક પિતા દિવસ રાત એક કરી દેતા હોય છે અને એક પિતા માટે હોય છે સદાય દીકરીની ખુશી. ત્યારે અરવલ્લીના મોડાસામાં એકને એક દીકરીએ પિતાને અગ્નિ સંસ્કાર આપીને પુત્ર ધર્મ નિભાવ્યો હોવાનો કરુણ કિસ્સો સામે આવ્યો છે. મોડાસા તાલુકાના સાયરા ગામમાં ચૌધરી સમાજની અઢાર વર્ષે એકને એક પિતાની દીકરી દેવાંશીએ સ્મશાનમાં જઈને પિતાને અગ્નિદાહ આપીને પુત્ર ધર્મ નિભાવતા ચૌધરી સમાજની પ્રથમ ઘટનાથી ખૂબ જ ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. મોડાસાના સાયરા ગામના યુવાન અને મોડાસા તાલુકા પંચાયતના પૂર્વ કારોબારી અધ્યક્ષ નીતિનભાઈ પટેલનું સુડતાલીસ વર્ષની વયે હાર્ટ એટેકથી અચાનક નિધન નિપજતા એકને એક પુત્રી દેવાંશીએ કાંધ આપી હતી. એટલું જ નહીં, દીકરી દેવાંશીએ અગ્નિ સંસ્કાર કરવા સ્મશાન પણ પહોંચીને અગ્નિદાન કરીને દીકરી દેવાંશીએ પુત્રધર્મ નિભાવ્યો હતો. દીકરી પિતાને અગ્નિ સંસ્કાર આપતી વખતે પરિજનો અને સમગ્ર ગ્રામજનોના આંખમાં આંસુ હતા. સાયરા ગામમાં ચૌધરી નીતિનભાઈ પટેલના આકસ્મિક મોત નિપજતા સાયરા ગામમાં અને સમગ્ર સમાજમાં શોક વ્યાપ્યો હતો. ત્યારે અગ્નિદાહ કોણ આપશે તેવા સવાલો સામે અઢાર વર્ષીય પુત્રી દેવાંશીએ કાકા અને માતાને કહ્યું, મમ્મી, મારે જ પપ્પાની અગ્નિ સંસ્કાર વિધિ કરવી છે. પરંતુ પરંપરા મુજબ ચૌધરી સમાજમાં ક્યારેય દીકરીએ અગ્નિદાહ આપ્યો હોય તેવું સમાજમાં બન્યું હતું. ત્યારે હિંમતવાન દેવાંશીએ પોતાના પિતાને સ્મશાને જઈ અંતિમ સફરમાં સાથ આપીને પુત્રધર્મ નિભાવતા સાયરા ગામમાં ના લોકોમાં અને સમાજમાં દીકરી અને પિતા વચ્ચેનો અતૂટ પ્રેમ જોઈને સ્મશાને આવેલા મજબૂત મનના લોકોએ એક પણ ક્ષણ માટે આંસુ રોકી શક્યા ન હતા. ત્યારે સાયરા ગામમાં યુવાન નીતિનભાઈ પટેલના આકસ્મિક નિધનથી દીકરી દેવાંશીના માથેથી બાપનો આશરો છીનવાતા સમગ્ર પંથકમાં, પરિજનોમાં અને સમાજમાં શોક વ્યાપ્યો હતો. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.